જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સૂજી રસ્ક. એના માટે આપણે એક બાઉલમાં પહેલાં દૂધ લઈ લેશું. એક વાટકી રૂમ ટેમ્પરેચર ઉપરનું લઈ લેશું. આ વાટકીનું માપ રાખશું બધે. એક વાટકી દૂધ લેશું, અડધી વાટકી દળેલી ખાંડ લેશું, સરખું મિક્સ કરી લેશું. હવે એમાં આવી દોઢ વાટકી સૂજી લેશું, રવો ઝીણો આવે છે એ આપણે એક વાટકી અને બીજી અડધી મિક્સ કરી લેશું સરખું. મિક્સ કરી લીધી છે સૂજી. હવે એમાં બે ચમચી તેલ નાખશું, મિક્સ કરી લેશું. હવે આને આપણે દસ મિનિટ રેસ્ટ આપશું એટલે સૂજી પલળી જાય. હવે આપણી આ સૂજી પલળી ગઈ છે. એમાં આપણે એક ટીસ્પૂન બેકિંગ પાવડર નાખશું. અને one fourth teaspoon baking soda નાખશું. એલચી પાવડર નાખશું વન ફોર્થ ટીસ્પૂન. પાંચ ચમચી મિલ્ક પાવડર નાખશું. બધું મિક્સ કરી લેશું સરખું. મિક્સ થઈ ગયું છે. લાસ્ટમાં એક લીંબુનો રસ નાખશું છેલ્લે. સરખું મિક્સ કરી લેશું. જો એકદમ ફ્લફી ને સરસ થઈ ગયું છે. ઓવન પ્રી હીટ કરવા મૂકી દીધું છે.
સરખું મિક્સ થઈ ગયું છે, રેડી દેશું. ચેક કરી લેશું. પ્રીહીટેડ ઓવનમાં એકસો એંસી અંશે વીસથી પચીસ મિનિટ મૂકી દેશું, પછી ચેક કરી લેશું. પચીસ મિનિટ થઈ ગઈ છે, કાઢી લેશું. ચેક કરી લેશું, થઈ ગયું છે. હવે અનમોલ્ડ કરી લેશું આને, ઠંડી પડે ને એટલે. અનમોલ્ડ કરી લીધું છે. બેઝ જો કેટલી જાળી પડી છે, કટ કરી લેશું. જો આ કટ કરી લીધું છે, કેટલી જાળી પડી છે જો. હવે નાના નાના પીસ કરી લેશું. જો આ પીસ કરી લીધા છે. જો આ કટ કરી લીધા છે, કેવી જાળી પડી છે. હવે એને પાછા ઓવનમાં શેકવા મૂકી દેશું. જો આ રસ્ક બનવા માટે શેકવા મૂકી દીધા છે ઓવનમાં એકસો એંસીએ દસથી પંદર મિનિટ. જો આ રીતે પલટાવી નાખશું. બ્રાઉન થઈ ગયા છે જો સેજ સેજ બધા. પલટાવી નાખશું બધા ને પાછા દસ મિનિટ રાખશું. રસ શેકાઈ ગયા છે, કાઢી લેશું. તો તૈયાર છે આપણા આ સૂજી રસ્ક. એકદમ સરસ થાય છે, ક્રિસ્પી ને આમ જો એકદમ સરસ ચાટ, બહુ સરસ ચા સાથે એમનામ સરસ લાગે છે. સર્વ કરી દેશું. તો સર્વ કરી દીધા છે. બહુ જ સરસ લાગે છે ચા સાથે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો ઘરના ખાવાનું શોખીન હશો ને તો કરવા ગમશે જ. બહુ જ સરસ લાગે છે, ક્રિસ્પી, સરસ, સોફ્ટ. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સારી લાગે તો કમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.